નમસ્તે મિત્રો, આજે આપણે ધોરણ8 સામાજિક વિજ્ઞાનના અભ્યાસક્રમના પાઠના મુદ્દા જોઈશું. આ માઈન્ડમેપ તમને પ્રકરણો અને તેના મુખ્ય મુદ્દાઓને સરળતાથી સમજવામાં મદદ કરશે. તો ચાલો શરૂ કરીએ. પ્રકરણ 1, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. આ પાઠના મુદ્દા છે: ભારતમાં યુરોપીય પ્રજાઓના આગમન પાછળના કારણો, ભારતમાં યુરોપીય પ્રજાનું આગમન, જેમ કે પોર્ટુગીઝો, ફિરંગી, ડચ, વલંદા, ડેનિશ પ્રજા, અંગ્રેજો, ફ્રેન્ચ પ્રજા આવી અને બંગાળમાં અંગ્રેજો. વેપારથી સંસ્થાન તરફ. પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757, બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764, મૈસૂર વિગ્રહ, મરાઠા યુદ્ધ થયું. અંગ્રેજ શાસન વહીવટીતંત્ર, સરકારનું માળખું, સનદી સેવાઓ, લશ્કર, પોલીસ, ન્યાયતંત્ર. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 2, ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન 1757થી ઈસવીસન 1857. આ પાઠના મુદ્દા છે: અંગ્રેજોની રાજકીય સત્તાની શરૂઆત, કાયમી જમાબંધી, રૈયતવારી પદ્ધતિ, મહાલવારી પદ્ધતિ, ખેતીની સ્થિતિ, કાચું રેશમ, ગળી, કપાસ, જનજાતિઓની સ્થિતિ, જનજાતિઓની પ્રવૃત્તિઓ, બિરસા મુંડા, ઉલગુલાન ચળવળ અને બિરસા મુંડા. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 3, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. આ પાઠના મુદ્દા છે: ઈસવીસન 1857ના સંગ્રામના કારણો, રાજકીય કારણ, વહીવટી કારણ, આર્થિક કારણ, સામાજિક ધાર્મિક કારણ, લશ્કરી કારણ, તાત્કાલિક કારણ. સંગ્રામની શરૂઆત અને વિકાસ, સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય નેતાઓ અને સ્થળો, સંગ્રામનું પરિણામ અને નિષ્ફળતાના કારણો, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, અંગ્રેજોની લશ્કરી તાકાત, અન્ય કારણો, સંગ્રામનું સ્વરૂપ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 4, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. આ પાઠના મુદ્દા છે: જૂના શહેરોનું પરિવર્તન અને નવા શહેરોની સ્થાપના, નવીન રાજધાની દિલ્હી, ગૃહ ઉદ્યોગ, ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, લોખંડ પોલાદ ઉદ્યોગ, રેલવે, તાર અને ટપાલની શરૂઆત, આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 5, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. આ પાઠના મુદ્દા છે: ભારતમાં શિક્ષણની સ્થિતિ, પ્રારંભિક શિક્ષણની વ્યવસ્થા, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, વ્યાવસાયિક શિક્ષણ, સ્ત્રી શિક્ષણ, અગ્રગણ્ય શિક્ષણ સુધારકો, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો, અંગ્રેજ શાસન દરમિયાન સામાજિક સુધારા, સુધારક સંસ્થાઓ અને સામાજિક સુધારા, બાળલગ્ન, કન્યા કેળવણી, વિધવા વિવાહ, રામકૃષ્ણ મિશન અને સ્વામી વિવેકાનંદ ઉપદેશ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 6, સ્વાતંત્ર્ય ચળવળો, ઈસવીસન 1885થી ઈસવીસન 1947. આ પાઠના મુદ્દા છે: રાષ્ટ્રવાદનો ઉદ્ભવ અને વિકાસ, હિન્દી રાષ્ટ્રીય મહાસભા, કોંગ્રેસની સ્થાપના, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ, વિદેશોમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ, માનગઢ હત્યાકાંડ, ગાંધીજીનું હિન્દમાં આગમન, ચંપારણ સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ, રોલેટ એક્ટ, ઈસવીસન 1919, જલિયાવાલા બાગનો હત્યાકાંડ, અસહકાર આંદોલન, સાયમન કમિશનનો બહિષ્કાર અને નહેરુ અહેવાલ, પૂર્ણ સ્વરાજનો ઠરાવ, દાંડીકૂચ, હિન્દ છોડો આંદોલન, સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજ, સ્વાતંત્ર્ય પ્રાપ્તિ તરફ પ્રયાસ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 7, આધુનિક ભારતમાં કલા, ઈસવીસન 1885થી ઈસવીસન 1947. આ પાઠના મુદ્દા છે: ચિત્રકલા, ચિત્રકલાનો ઇતિહાસ, પદ્ધતિ, વિભિન્ન ચિત્રશૈલીઓ એટલે કે ચિત્રકલાઓ, પાલ શૈલી, જૈન શૈલી, રાજપૂત શૈલી, મુઘલ શૈલી, કાંગડા શૈલી, અન્ય ચિત્રશૈલીઓ, નોંધપાત્ર ચિત્રકારો. રાજા રવિ વર્મા ઈસવીસન 1848થી ઈસવીસન 1906, રવિન્દ્રનાથ ટાગોર ઈસવીસન 1861થી ઈસવીસન 1941, અવનીન્દ્રનાથ ટાગોર ઈસવીસન 1871થી ઈસવીસન 1941. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 8, સ્વતંત્રતા પછીનું ભારત. આ પાઠના મુદ્દા છે: ભારતનું વિભાજન અને નિરાશ્રિતોનો પુનઃવસવાટ, દેશી રાજ્યોનું એકીકરણ અને વિલીનીકરણ, રાજ્યોની રચના અને પુનઃરચના, ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનોનું ભારતીય સંઘમાં વિલીનીકરણ, પંચવર્ષીય યોજનાઓ અને ભારતનો આર્થિક વિકાસ, વર્તમાન ભારત, આશા અને વિકાસ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 9, સંસાધન. આ પાઠના મુદ્દા છે. સંસાધનોના પ્રકાર બે છે. એક, કુદરતી સંસાધનો, જેમ કે સર્વસુલભ સંસાધન, સામાન્ય સુલભ સંસાધનો, વિરલ સંસાધનો, એકલ સંસાધન અને બે, માનવસર્જિત સંસાધનો. પછી માનવ સંસાધન. કુદરતી સંસાધનોમાં ભૂમિ, જળ અને કુદરતી વનસ્પતિ અને વન્યજીવન આવે અને સંસાધનોનું સંરક્ષણ, સંસાધનોના સંરક્ષણના ઉપાયો. આ મુદ્દાઓ પછીના પાઠ જોઈશું. પ્રકરણ 10, ખનિજ અને ઊર્જા સંસાધન. આ પાઠના મુદ્દા છે. ખનિજોના બે પ્રકાર છે, એક ધાતુમય અને બીજો અધાતુમય. ઊર્જા સંસાધન. પરંપરાગત સ્ત્રોત, જેમ કે કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ. ઊર્જાના બિનપરંપરાગત સ્ત્રોતો, જેમ કે સૌર ઊર્જા, હવા પવન ઊર્જા, ભૂતાપીય ઊર્જા, ભરતી ઊર્જા, બાયોગેસ. ખનિજોની ઉપયોગિતા અને ખનિજોનું સંરક્ષણ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું.
પ્રકરણ 11, ખેતી. આ પાઠના મુદ્દા છે. કૃષિતંત્ર. જમીનના પ્રકાર જેમ કે 1. કાંપની જમીન, 2. રાતી જમીન, 3. કાળી જમીન, 4. પડખાઉ કે લેટેરાઇટ જમીન, 5. રણ પ્રકારની જમીન, 6. પર્વતીય જમીન, 7. દલદલ કે પીટ પ્રકારની જમીન. અને ખેતીના પ્રકારમાં જીવન નિર્વાહ ખેતી, સ્થળાંતરિત ઝૂમ ખેતી, સઘન ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી, બાગાયતી ખેતી અને મુખ્ય પાકમાં ડાંગર, ઘઉં, બાજરી, મગફળી, દિવેલા, કપાસ. ખેતીનો વિકાસ, સુધારેલા બિયારણો, જંતુનાશકો, સિંચાઈની ઉન્નત સગવડોમાં નહેર, ખેત તળાવડી, ચેકડેમ, ટપક સિંચાઈ પદ્ધતિ, ફુવારા પિયત પદ્ધતિ આવે. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 12, ઉદ્યોગ. આ પાઠના મુદ્દા છે. અર્થ અને સંકલ્પના, ઉદ્યોગોનું વર્ગીકરણ, કુદરતી સંસાધન આધારિત ઉદ્યોગ. કદના આધારેમાં 1. ગૃહ ઉદ્યોગ, 2. ટચુકડા ઉદ્યોગો, 3. નાના કદના ઉદ્યોગો, 4. મધ્યમ કદના ઉદ્યોગો, 5. મોટા કદના ઉદ્યોગો. અને કાચા માલના આધારેમાં 1. કૃષિ આધારિત ઉદ્યોગો, 2. પશુ આધારિત ઉદ્યોગો, 3. સમુદ્ર આધારિત ઉદ્યોગો, 4. વન આધારિત ઉદ્યોગો, 5. ખનિજ આધારિત ઉદ્યોગો. માલિકીના આધારેમાં 1. સાર્વજનિક ક્ષેત્ર, 2. ખાનગી ક્ષેત્ર, 3. સહકારી ક્ષેત્ર, 4. સંયુક્ત ક્ષેત્ર. ઉદ્યોગોના સ્થાનીકરણ પર અસર કરનાર પરિબળો. ઔદ્યોગિક પ્રદેશ, મુખ્ય ઉદ્યોગોનું વિતરણ, લોખંડ પોલાદ ઉદ્યોગ, Tata Iron and Steel Company, TISCO, Jamshedpur. Pittsburgh, સુતરાઉ કાપડ ઉદ્યોગ, અમદાવાદ, ઓસાકા. માહિતી તકનીકી. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 13, માનવ સંસાધન. આ પાઠના મુદ્દા છે: વસ્તીનું વિતરણ, વસ્તી ગીચતા, વસ્તી વિતરણને અસર કરનારા પરિબળો, પ્રાકૃતિક રચના, આબોહવા, જમીન, જળ, ખનિજ, સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો. સામાજિક પરિબળ, સાંસ્કૃતિક પરિબળ, આર્થિક પરિબળ, વસ્તીનું સ્થાનિક વિતરણ, વિશ્વ કૃષિ ઔદ્યોગિક ક્ષેત્રે સ્ત્રી પુરુષનું પ્રમાણ, સાક્ષરતા. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 14, આપત્તિ વ્યવસ્થાપન. આ પાઠના મુદ્દા છે: આપત્તિ. 1. માનવસર્જિત, જેમ કે આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ, ઔદ્યોગિક અકસ્માત વગેરે આવે. અને 2. કુદરતી. 1. પૂર્વ આગાહી થાય, જેમ કે પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ, મહામારી આવે. અને 2. પૂર્વ આગાહી શક્ય નથી, જેમ કે ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન આવે. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 15, ભારતીય બંધારણ. આ પાઠના મુદ્દા છે: બંધારણનો અર્થ, બંધારણના ઘડવૈયા, બંધારણની વિશેષતા, લોકશાહી, બિનસાંપ્રદાયિકતા, પ્રજાસત્તાક, સંઘરાજ્ય, મૂળભૂત હકો અને ફરજો. મૂળભૂત હકોમાં જોઈશું: 1. સમાનતાનો હક, 2. સ્વતંત્રતાનો હક, 3. શોષણ સામે વિરોધનો હક, 4. ધાર્મિક સ્વતંત્રતાનો હક, 5. સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, 6. બંધારણીય ઇલાજોનો હક અને મૂળભૂત ફરજો. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું.
પ્રકરણ 16, સંસદ અને કાયદો. આ પાઠના મુદ્દા છે: સંસદની રચના, જરૂરિયાત, ભૂમિકા, રાષ્ટ્રપતિ, ધારાસભા, લોકસભા અને રાજ્યસભા, કારોબારી, વડાપ્રધાન અને મંત્રીમંડળ, ન્યાયતંત્ર, સર્વોચ્ચ અદાલત, રાષ્ટ્રપતિ અને તેની લાયકાતો, સત્તા અને કાર્યો, મુદ્દત, પ્રધાનમંત્રી, વડાપ્રધાનના કાર્યો, સ્પીકર, અધ્યક્ષ, સભાપતિ, સંસદ સભ્યની ભૂમિકા, કાયદાની સમજ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 17, ન્યાયતંત્ર. આ પાઠના મુદ્દા છે: ન્યાયતંત્રનું માળખું, તાબાની અદાલતો, તાલુકા અદાલત, જિલ્લા અદાલત, વડી અદાલત, સર્વોચ્ચ અદાલત, નઝીરી અદાલત, ન્યાયતંત્રની સ્વતંત્રતા, ન્યાયતંત્રની જરૂરિયાત, જાહેર હિતની અરજી, લોક અદાલત. 1. ઉદ્દેશ્ય. 2. ફાયદાઓ. પ્રથમ દર્શની નોંધ, એફઆઈઆર. ન્યાય ચુકાદા અને ભારતીય વ્યવસ્થા. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 18, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા. આ પાઠના મુદ્દા છે: સામાજિક અસમાનતા, સામાજિક ન્યાયના પ્રયાસો, સામાજિક અસમાનતા અને આર્થિક સ્થિતિ, સામાજિક ન્યાય માટે સરકારી યોજનાઓ, માનવ અધિકાર, બાળ અધિકાર. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 19, સામાજિક આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા. આ પાઠના મુદ્દા છે: મૂળભૂત જરૂરિયાત, જરૂરિયાત પૂર્ણ કરવાના પ્રયત્નો, શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રો, સામાજિક વિકાસ દ્વારા જીવન પરિવર્તન, માર્ગ સલામતી, માર્ગ સલામતી મહત્વ, માર્ગ અકસ્માતના કારણો, માર્ગ અકસ્માત નિવારવાના પગલાં, સરકારની ભૂમિકા, માર્ગ સલામતી સપ્તાહ માસ, મીડિયાની ભૂમિકા, માતાપિતા અને શિક્ષકોની ભૂમિકા, વ્યક્તિગત જવાબદારી, સલાહ સૂચનો, માર્ગ સલામતી બાબતે, અન્ય ક્ષેત્રો અને સરકાર, સરકારી યોજનાઓ અને અર્થતંત્ર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ માઈન્ડ મેપ અને ઉપયોગી વિડિયો માટે જોડાયેલા રહો.